સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. શીતલ શબ્દ ઉસારીએ અહમ આનીએ નહીં, તેરા પ્રીતમ તુજ મેં બસે દુશ્મન ભી તુજ માહી. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આગળના ઓડિયોમાં આપણે ભક્તિનું બીજ કયું અને એને કેવી રીતે વાવવું એના વિશે વાત કરી હતી અને આપ બધાના સહકારથી એ ઓડિયો ખૂબ હાલ્યો. તો આજે એના વિશે થોડીક આગળની વાત કરવી છે. આપણે જોયું ભક્તિના બીજને વાવવા માટે વૈરાગ્યવાળું નિર્મળ હૃદય જોઈએ, એ આપણે જાણ્યું. પણ બીજ વાવી દેવા માત્રથી એના ફળ નથી મેળવી શકાતા. બીજ વાયા પછી એને પાણી પાવું પડે છે, એને ખાતર આપવું પડે છે. છોડ ઉગ્યા પછી એના રક્ષણ માટે એને ફરતી વાડ કરવી પડે છે. આ બધી કાળજી રાખીએ, બધી જ માવજત કરીએ તો જ ભક્તિના બીજમાંથી વૃક્ષ બની શકે અને પછી જ એને ફળ આવી શકે. અને આ ભક્તિનું બીજ વાવવાનો અવસર માત્ર ને માત્ર આ મનુષ્ય અવતારમાં જ થઈ શકે છે. બીજી કોઈ યોનિમાં જન્મ લઈને આ ભજન થઈ શકતું નથી. અને એટલા માટે સતી તોરલ જેસલ જાડેજાને સેતવે છે અને એક ભજનમાં કહે છે કે આ આય અનુભવી આયો રે અવતાર, માથે સદ ગુરુજીને ધાર, જાવું છે ધણીને દરબાર, બીડલી ઉતારે ભવ પાર, આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ હોજી, પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ હોજી. આ ભવસાગરને તરવા માટે આ માનવ દેહરૂપી નાવ મળ્યું છે અને જેને તરવું હોય એ તરી પણ શકે છે. કેવી રીતે તરવું એની જ આ વાત છે. ભક્તિના બીજને વાવી પછી છોડને કેવી રીતે વિકસાવવો અને એના ફળ મેળવવા એની આ વાત. જેમ ખેડૂત મિત્રોએ ફળઝાડને તથા અનાજના છોડને ઉગાડવા માટે પાણી પાવું પડે છે, એમ ભક્તિના બીજને ઉગાડવા માટે પણ પાણી પાવું પડે છે. પણ એ કાંઈ કૂવા, તળાવ, નહેર કે વરસાદના પાણીથી ઉગતું નથી. પણ ભક્તિના બીજને ઉગાડવા માટે, એના વિકાસ માટે પરમાત્માની કૃપારૂપી પાણી પાવું પડે છે. અને આ પરમાત્માની કૃપારૂપી પાણી ક્યારે મળે કે જ્યારે પરમાત્માને સમર્પિત થઈ જાઓ. સદગુરુના શરણે તન મન ધન અર્પણ કરવાની અને શીશ સોંપી દેવાની વાત જ સંપૂર્ણપણે પરમાત્માને સમર્પિત થવાની વાત છે. પણ એ માત્ર વાતથી નહીં, પણ કાંઈ શેષ રહે નહીં એવા ત્યાગથી આપવાનું છે, તો પરમાત્માની કૃપા ઉતરે. પરમાત્માનો આપણી ઉપર ઉપકાર છે તે ક્યારેય ભૂલાવો ન જોઈએ. પરમાત્મા આપણને પાણી આપે છે, પાણી વગર આપણે જીવી ન શકીએ. પરમાત્મા આપણને સૂર્યપ્રકાશ આપે છે, એના વગર પણ આપણું અસ્તિત્વ સંભવિત નથી. પરમાત્મા આપણને હવા આપે છે, એના વગર તો આપણે થોડી મિનિટ પણ ન જીવી શકીએ. પરમાત્મા ધરતીમાં કોઈ પણ બીજ વાવો એ ઉગાડી દેશે અને એટલે જ આપણે અનાજ પકવી શકીએ છીએ અને અનાજ વગર પણ આપણે જીવી ન શકીએ. એમ છતાંય પરમાત્મા આના ક્યારેય બિલ માગતા નથી. એ એનો ઓછો ઉપકાર છે. દવાખાનામાં દર્દીને ઓક્સિજનના બાટલા ચડાવવા પડે અને ત્યારે એનું બિલ ચૂકવવાનું થાય ને ત્યારે સમજાય કે પરમાત્માએ આપેલ ઓક્સિજનના કેટલાય બાટલાના બાટલા આપણે ઉપયોગમાં લઈ લઈએ છીએ, એનો ઉપયોગ કરીએ છીએ. સારું છે કે એના બિલ નથી આવતા, નહીંતર કેમ જીવી શકાય? એમ પરમાત્માએ બધી જ વસ્તુ હાવ મફતમાં આપી છે કે જેના વગર આપણું અસ્તિત્વ ટકી જ ન શકે. આવી અમૂલ્ય વસ્તુ આપણને હાવ મફતમાં આપી છે. પરમાત્માની આ કૃપા સમજાય, એનો ઉપકાર આપણા હૃદયમાં કાયમ રહે ને તો ભક્તિનો બીજ અંકુરિત થઈ શકે. પણ આપણે તો બધું ભૂલી જઈએ છીએ. પરમાત્માનો પાડ માનવાને બદલે હું કરું હું કરું મેં કર્યું એવો જ ભાવ રાખીએ છીએ. પણ હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, જેમ શકટનો ભાર બધો શ્વાન તાણે, ગાડા હેઠે કૂતરું હાલ્યું જતું હોય અને એ કૂતરું એમ માને કે આ ગાડાનો બધો ભાર હું ખેંચું છું. આપણે પણ એવું જ માનીએ છીએ, પણ આપણે કાંઈ નથી કરતા. સંચાલન કરવાવાળો કોઈ બીજો છે. માનવ કહે હું કરું પણ કરતલ બીજો કોઈ, આદર્યા અધવશ રહે મારો હરી કરે સો. આપણે કાંઈ નથી કરતા, કરવાવાળો પરમાત્માની અદૃશ્ય શક્તિ છે. જો કે પૂર્ણ જ્ઞાન થયા પછીની વાત જુદી છે. પછી તો હું ને હરી બે એક જ છે, પછી અલગ કાંઈ નથી. અને એટલે સંતો કહે છે કે હું હતો ત્યારે હરી નહોતા, હરી છે હું નહીં, અને હદ ગાઢ અંધારમાં દીવો તે કોણ દોહી. જ્યાં હુંનો અહંકાર છે ત્યાં દ્વેષ છે, એટલે પરમાત્માની અલિપ્તતા છે. પણ જ્યાં હુંનો લય થાય છે એ સ્થાને પરમાત્માની અનુભૂતિ થાય છે. પણ આ પૂર્ણ જ્ઞાન થાય ત્યારની વાત છે. હવે આગળ વાત કરીએ તો ભક્તિના છોડને વિકાસ માટે ખાતર પણ આપવું જોઈએ. તો આ કયા ખાતરની વાત આવે છે? સંતો મહાત્માઓ એમ કહે છે કે ભક્તિના છોડને વધારવા માટે, એનો વિકાસ કરવા માટે સત્સંગરૂપી ખાતર પૂરવું પડે છે. કારણ કે સત્સંગ એ મનની મલિનતા ધોવા માટેનો હાબુ છે. સત્સંગથી અંતઃકરણ શુદ્ધ થાય છે. મનના સંશયો, સંકલ્પ, વિકલ્પો સત્સંગ થકી તૂટે છે. હૃદયની જે ગાંઠો છૂટતી ન હોય ને, એ ગાંઠો સત્સંગના પ્રતાપથી છૂટી જાય છે અને પછી શ્રદ્ધા દ્રઢ થાય છે. પણ સત્સંગ મળવો એ પણ દુર્લભ છે હો. બધાને સત્સંગ નથી મળતો. સત્સંગ પણ પરમાત્માની દયા હોય ને તો જ મળી શકે. અને એટલે સંતોએ કીધું છે કે સદગુરુની પૂર્ણ દયા વિના સપને મળે ના સત્સંગ, દયા હોય જો મારા નાથની તો સડે ભક્તિનો રંગ. પરમાત્માની દયા થાય, પરમાત્માની કૃપા થાય તો ભક્તિના છોડને સત્સંગરૂપી ખાતર મળે અને ભક્તિનો છોડ વિકસે. અને ભક્તિનો છોડ મોટો થાય પછી એના રક્ષણ માટે એને ફરતી વાડ પણ કરવી પડે છે. જો વાડ ન હોય ને તો ખેતીમાં ઉગાડેલા છોડ કે મોલ ખવાઈ જાય, સવાઈ જાય કે લૂંટાઈ જાય છે. એમ તો પછી આ જિંદગી સુધારનારી, મોક્ષ આપનારી ભક્તિ જેવી બાબતને તો વાડ જોઈએ જોઈએ ને જોઈએ જ. તો આ વાડ કઈ? તો સંતોનો મત એવો છે કે ભક્તિના ઝાડનું રક્ષણ કરવા માટે વિવેકરૂપી વાડની જરૂર છે. તો આ વિવેકની વાડ એટલે શું? એ માટે કહેવું હોય તો એવું કહી શકાય કે જગત એટલે શું, જીવ એટલે શું, માયા એટલે શું, ઈશ્વરનું સ્વરૂપ કેવું હોય, આ જગતની સાથે આપણો સંબંધ કેવો છે, એ સંબંધ ક્યાં સુધીનો છે, શરીરની સાથે જીવાત્માનો સંબંધ કેવા પ્રકારનો છે, આપણે આ દુનિયામાં શા માટે આવ્યા છીએ અને મોક્ષ કેવી રીતે મેળવી શકાય, આવા બધા સવાલોના મન માનતા ખુલાસા થાય ને એનું નામ જ્ઞાન છે અને તેનું નામ સમજણ છે. અને આ સમજણ જે છે ને એનું નામ વિવેક છે. વિવેકને હાચી વ્યાખ્યા કરીએ શાસ્ત્રના મત મુજબ તો એવું કહી શકાય કે સત અને અસતનો, વ્યક્ત અને અવ્યક્તનો, નામી અને અનામીનો, સગુણ અને નિર્ગુણનો, નિરાકાર અને સાકારનો ભેદ પારખવાની જે શક્તિ છે ને તેને શાસ્ત્રોની ભાષામાં વિવેક કહેવામાં આવે છે. આવી જાતના વિવેકની વાડ કરતા જ્યારે આવડે ને ત્યારે ભક્તિના ઝાડનું રક્ષણ થાય છે. નહીંતર આ દુનિયા એટલી માયાવી છે કે વિવેકરૂપી વાડ ન હોય તો ભક્તિના છોડને છોડને ઉમળીને ફેંકી દે. એટલા માટે જ સદગુરુના શરણે શિષ્ય જ્યારે જાય છે ને ત્યારે પહેલાં કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મત્સર જેવા હથિયાર છોડાવે છે અને ચોરી, જારી, દારૂ, જુગાર અને માંસાહાર એ ન કરવાના પંચશીલની પ્રતિજ્ઞા આપે છે. અને એ એક પ્રકારની વિવેકરૂપી વાડ જ છે. જ્યાં સુધી આવી વિવેકરૂપી મજબૂત વાડ રાખતા ન આવડે ને ત્યાં સુધી ભક્તિના ઝાડને તોડી પાડવાવાળા તત્વો પણ જગતમાં ઘણા હોય છે અને એવા તત્વો જાણી અજાણી ભક્તિના ઝાડ પર પથરા ફેંક્યા જ કરે છે અને કુહાડા માર્યા જ કરે છે. પણ જો તમે વિવેકની વાડ કરી લીધી છે ને તો પછી એની અસર તમને જરાય નહીં થાય. માટે ભક્તિના છોડની જાળવણી કરવી હોય તો વિવેકરૂપી વાડ કરજો. જો ભક્તિ તો જ ટકશે.
એટલે સતી તોરલે જેસલને પહેલાં વાડ કરવાનું કીધું છે એક ભજનમાં. પ્રથમ કરજે વાડ જાડેજા, પ્રથમ કરજે વાડ, એવા પછી રે એ પાદરડા ખેતર ખેડજો રે જી. સતી તોરલે પણ જાડેજાને ભક્તિના બીજ રોપવા માટે પહેલાં વિવેકરૂપી વાડ કરવાનું કીધું છે અને પછી ખેતર ખેડવાની વાત કરી છે. આમ ભક્તિમાં વાડનું ખૂબ મહત્ત્વ છે. હવે આ વિવેકની વાડ કર્યા પછી ભક્તિનો છોડ મોટો થાય, પછી તેને ડાળીઓ આવે. ડાળીઓ ક્યારે આવી કહેવાય? કે જ્યારે બધાના પર પ્રભુ પ્રતિ અર્થે પ્રેમ વધવા માંડે ત્યારે જાણવું તે ભક્તિના ઝાડને ડાળીઓ ફૂટવા લાગી છે. જગતના જીવો ઉપર પ્રીતિ વધવા માંડે અને તમારી સેવાની સુવાસ જગતમાં ફેલાવા માંડે ને ત્યારે સમજવું કે તમારા ભક્તિના ઝાડને હવે ડાળીઓ ફૂટવા માંડી છે. ભક્તિના બીજારોપણથી લઈ એની માવજતથી વિવેકરૂપી વાડ કરીને ભક્તિના છોડને ડાળીઓ આવી જાય ત્યાં સુધીની આ ઓડિયોમાં આપણે વાત કરી. હવે પછી એ છોડ ઉપર ફળ ફૂલ કયા આવે, કાચા ફળ એટલે શું, પાકા ફળ કોને કહેવા વગેરે વિશે હવે પછીના ઓડિયોમાં વિશેષ વાત કરીશું. સદગુરુ ભગવાનની જય.